વિસનગર તાલુકાના કંસારાકોઈ ગામમાં દર મહિનાના પ્રથમ શુક્રવારે દાતાર પીરના મંદિર ખાતે વિશાળ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવનું આયોજન વણકર સમાજ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવે છે. દાતાર પીરનું મંદિર પ્રાચીન અને પૌરાણિક ઇતિહાસ ધરાવે છે. ધર્મ આસ્થા સાથે જોડાયેલો આ મહોત્સવ હર વર્ષે ગામના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચનાને બાદમાં ભક્તોને પ્રસાદ વિતરણ તેમજ જમણવારનું આયોજન પણ કરવામાં આવે છે. મહિલાઓ માટે ખાસ ભેટ વિતરણ તથા કુવાસીઓને ગિફ્ટ આપવાની સુંદર પરંપરા પણ આ પ્રસંગે જોવા મળે છે. સામાજિક એકતાનું અનોખું દ્રષ્ટાંતરૂપ બનેલું આ મહોત્સવ સમગ્ર ગામના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન થાય છે. Bureau report, J P Parmar, Gandhinagar.